છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના વિવિધ માળખાકીય સુવિધા સાથે સ્પોર્ટ્સ સંકુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના ઇન્ડોર મલ્ટીપર્પઝ હોલ અને વિવિધ માળખાકીય સુવિધા સાથે સ્પોર્ટ્સ સંકુલનું ખાતમુહૂર્ત છોટાઉદેપુર લોકસભાના સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા સહિત આગેવાનોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સ્પોર્ટ્સ સંકુલ સાત કરોડથી વધારે રકમમાં બનશે. આ કાર્યક્રમમાં સાંસદ અને ધારાસભ્ય સાથે ઉપસ્થિત જિલ્લા રમત વિકાસ અધિકારી, તાલુકા પંચાયતના પ્રમુખ મુકેશભાઈ રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ રાઠવા, પાવી જેતપુર તાલુકા વિકાસ અધિકારી સહિત મોટી સંખ્યામાં આસપાસના ગામોના લોકો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પાવી જેતપુર મુકામે ગુજરાત સરકાર દ્વારા સાડા સાત કરોડના ખર્ચે જે સ્પોર્ટ સંકુલ મંજૂર કરવામાં આવ્યું હતું, એના ખાતમુહૂર્ત અહીંયા કરવામાં આવ્યું. માન્ય દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ ખેલ પ્રત્યે, ખેલો ઇન્ડિયા આ વિઝનને સાથે રાખીને જે આજની યુવા પેઢી છે એ ખેલો પ્રત્યે આગળ વધે એના માટે ખૂબ ચિંતા કરી છે, ત્યારે ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને માન્ય મંત્રી હર્ષભાઈ સંઘવીજીના માર્ગદર્શન હેઠળ આ સંકુલની ખૂબ મોટી રકમ અહીંયા આ તાલુકામાં ફાળવી છે, ત્યારે આજે અમે આનું ખાતમુહૂર્ત કર્યું છે.